લોકસભાની ચૂંટણીમાં ઉમેદવારો ઉમેદવારી પત્ર ભરવા માટેની તૈયારી કરી રહ્યા છે, તો ખાસ કરીને ભારતીય જનતા પાર્ટીના દિગ્ગજ નેતાઓ એક પ્રકારે શક્તિ પ્રદર્શન કરવા માટે તૈયારીમાં જોડાયા છે. ઉમેદવારી પત્ર ભરવા માટે હજારો લોકો ઉમટી પડે તે પ્રકારની વ્યવસ્થાઓ પોતાના લોકસભા વિસ્તારમાં કરવા આયોજન કરી રહ્યા છે. ત્યારે આગામી 18 એપ્રિલે ગુજરાત ભાજપ પ્રદેશ અધ્યક્ષ અને નવસારી બેઠકના ઉમેદવાર સી.આર.પાટીલ ઉમેદવારી ફોર્મ ભરશે, જેમાં 20,000 મહિલાઓ પારંપરિક સાડી પહેરી જોડાશે, તેમજ પુરુષો સાથે મહિલાઓ પણ કેસરી સાફો પહેરી માહોલ ભગવામય બનાવશે. લિંબાયત વિધાનસભા ભાજપના ધારાસભ્ય સંગીતા પટેલે જણાવ્યું હતું કે લિંબાયત વિધાનસભાના જેટલા પણ કાર્યકર્તાઓ અને સોસાયટીના પ્રમુખો અમારા સંપર્ક કરી રહ્યા છે, તેઓ કહી રહ્યા છે અમે પણ તૈયાર છીએ, અમે પણ આવવાના છીએ. આવા ઉત્સાહપૂર્ણ વાતાવરણ બની રહ્યું છે. ત્યારે સી.આર.પાટીલ 18 તારીખે ફોર્મ ભરવા જશે, ત્યારે ખાસ કરીને અમારી વિધાનસભાની અંદાજે 20,000 જેટલી મહિલાઓ એકત્રિત થશે અને તમામ હાજર વ્યક્તિઓ માથે કેસરી સાફો ધારણ કરશે. તેના કારણે આખો માહોલ ભગવામય બની જશે. અમારા મત વિસ્તારમાં અલગ અલગ રાજ્યની મહિલાઓ વસવાટ કરે છે, તેઓ સી.આર.પાટીલના સમર્થનમાં પોતાના રાજ્યના પહેરવેશ મુજબની સાડીઓ પહેરીને આવશે, તો શહેરની મોટી સંખ્યામાં ટ્રાવેલ્સ ભરીને નવસારી ખાતે પહોંચીશું હોવાનું તેમણે જણાવ્યું હતું. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.